ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરીમાં તેમના ગઢમાં વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ આદિવાસી સમાજ માટે લડત ચલાવવા મેદાને ઉતર્યા છે. આદિવાસી સમાજના જાતિના દાખલાના પ્રશ્નો હોય, જમીન પર કબજાના પ્રશ્નો હોય, અલગ અલગ મુદ્દાઓને લઈને આજે અનંત પટેલે સાગબારામાંથી હુંકાર ભર્યો હતો અને સાથે જ તેમણે ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava સામે સવાલ ઉઠાવતા શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં narmada જિલ્લાની રાજનીતિ ખૂબ ગરમાયેલી જોવા મળી રહી છે. હાલ dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava જેલમાં બંધ છે, પરંતુ આજે ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે હુંકાર ભર્યો છે. આદિવાસી સમાજના વિવિધ પ્રશ્નોને લઈને આજે અનંત પટેલ sagbara તાલુકા પહોંચ્યા હતા. તેમાં જે જાતિના દાખલાનો પ્રશ્ન હોય કે પછી જમીન પર કબજો મેળવવાની બાબતો હોય, તેમજ જે અલગ અલગ મુદ્દાઓને લઈને આદિવાસી સમાજના લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. તેઓ અવારનવાર સરકારી કચેરી જાવ છે ત્યારે ધરમના ધક્કા આ આદિવાસી સમાજના લોકોને ખાવા પડે છે. તે તમામ મુદ્દાઓને લઈને આજે અનંત પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું ને તેમણે અધિકારીઓને પણ શાનમાં સમજી જવા માટે ચીમકી ઉચ્ચારી છે. વાત આટલેથી નથી અટકતી. ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasavaને લઈને પણ અનંત પટેલે નિવેદન આપતા શું પ્રશ્ન કર્યા છે તે સાંભળી લો.
Sagbara તાલુકાના આદિવાસી સમાજના લોકો અને અન્ય કચડાયેલા સમાજના લોકોને જે પડતી પારાવાર મુશ્કેલીના માટે આજે આપણે રેલી સ્વરૂપે જઈને આવેદન પત્ર આપવા જઈએ. આપણે દાખલા જોઈતા હોય તો આપણે પહેલા દાખલા કોંગ્રેસના સમયમાં મળતા ને, કેવી રીતે મળતા? ગ્રામ પંચાયતના સરપંચ કે તલાટી લખી આપેલા મળી જતા, મળી જતા ને, મળી જતા ને. પણ આ ગણપતભાઈ એવું ભૂત ઘુસાડી આપ્યું સાચા ને ખોટા આદિવાસીનું કે હવે સાચા આદિવાસીએ સાબિત કરવા જવું પડે કે અમે આદિવાસી છે ને એના ધક્કા મારવા પડે. હવે ધક્કા ખાવાનો સમય ગયો. હવે આજે મામલતદાર સાહેબને કહેવાનું છે કે તમે અમને જોઈ લો, અમે આદિવાસી છે, ખબર જ પડી જાય. એટલે દાખલો આપવાનો હોય તો આપો, નહીં તો આજ કાલથી ખુરશી તમારી મામલતદારની ખાલી કરો. આદિવાસી સમાજની માની કોખમાંથી જન્મ લીધેલો હું આદિવાસી છું, એનું મારે પ્રમાણપત્ર જોઈએ તો અમને જોઈને અમારા ઘરે આવીને જોવો અમે કેવી રીતે રહીએ છે, અમે કેવી રીતે કાળી મજૂરી કરીએ છીએ, અમે લોકોના માટે ચા સારી મળે એના માટે પશુપાલન કરીએ છીએ અને અમે આદિવાસી છે એ સાબિત કરવાની અમારે જરૂર નથી. ખાલી અમારા ઘરે આવીને એક દિવસ રહો એટલે ખબર પડી જાય આદિવાસી શું છે. સાચી વાત છે ને? છે ને સાચી વાત?
અરે જંગલ જમીનનો કાયદો બનાવ્યો કોંગ્રેસી અને ચોર લુચ્ચી સરકાર આપણી જમીન આપણને આપવા દેવા માંગતી નથી. હવે જમીન છીનવી લેવાનો વારો છે, ભીખ માંગવાનો વારો નથી. આપણે સૌએ એક આદિવાસી છે એ રીતે જવું પડે અને જેટલી દાવાવાળી જમીન છે એ દાવાવાળી જમીનનો કબજો લેવો પડે. લેશો ને કબજો? લેશો ને? લેશો ને? મારે તો મંચ પરથી મનસુખભાઈને પૂછવું પડે, ભાઈ તમે આદિવાસી છે કે કોઈ બીજા છે? શું તમે અમને કબજો નહીં અપાવી શકે? તો સાંસદ શું કામના? અમારે અમારી જમીનનો કબજો લેવો છે. એ જમીનનો કબજા લઈને અમે ધાન ઉગાવું, ડાંગર ઉગાવું, મકાઈ ઉગાવું, કપાસ ઉગાવું. એ પોતાના માટે નથી ઉગાવતા, આપણે આ પોતાના માટે ઉગાડીએ છીએ. બધું આપણે ખાઈ છીએ, આપણે પાછા બીજાને ખવડાવીએ છીએ. કારણ કે શહેરવાળા લોકો મકાઈ અને ડાંગર કરતા નથી, આપણી પાસે લઈ જવાના છે, લઈ જવાના છે ને. અને આ જળ જંગલ જમીન અમારા આદિવાસી સમાજની છે, અમે આ દેશના માલિક છે. એટલે કોઈ જો અમારા ટેક્સના પૈસાથી એવું વિચારતું હોય, કોઈ ફોરેસ્ટર હોય કે ડીએફ હોય, એને કે જો માપમાં રહેજો, અમે આદિવાસી સમાજ અમારી જાત પર આવશું તો તમારા આખા મેદાન મેદાન બધું આખું જંગલ અમે લઈ લેશું. અને આ જંગલ સાચવેલું કોણે છે? આપણા પૂર્વજોએ સાચવેલું છે. આ જંગલના ઝાડ મોટા કોણે કર્યા છે? આપણા પૂર્વજોએ કર્યા છે. આ ખાણ, ખનીજ અને પાણી એ કોણે બચાવ્યું છે? અમે આદિવાસી સમાજે બચાવ્યું છે. તમે તો અમને શું આપ્યું? કેવડિયા આપ્યું. તમે અમને શું આપ્યું? સરદારજીનું પ્રતિમા આપી. તમે અમને શું આપ્યું? પ્રવાસન ધામ આપ્યું. પરંતુ અમે તમને ડાંગર આપ્યું છે, અમે જ તમને કપાસ આપ્યું છે, અમે જ તમને મકાઈ આપી છે. આ ધરતીના કણમાં એક કણ નાખીને મણ પકાવતા અમે બધાને શીખાયું છે. શીખાયું ને આપણે? શીખાયું ને? આજે મામલતદારને આવેદન પત્ર આપનારી સાથે ચેતવણી આપવાની છે કે જો કોઈ અમારા આદિવાસી સમાજ સાથે અન્યાય થશે, અમે સાખી લેવાના નથી. અમે એક નથી, આખા ગુજરાતમાં એક કરોડ છીએ. અમારી પર જો આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે ને, એને અમે છોડવાના નથી. છોડશું આપણે ને? છોડશું? અમાર ત્યાં પણ ફરી પાછો ડેમ પ્રોજેક્ટ આવી ગયો છે. મુખ્યમંત્રી આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને જુઠ્ઠાણું ફેલાવેલું કે હવે ડેમ પ્રોજેક્ટ રદ કરીએ છીએ, અને આ ચોર લુચ્ચી નાલાયક સરકારે લોકસભામાં પાછો ડીપીઆર મૂક્યો. પરંતુ અમે આયરા નથી. ચૌદ જેટલી રેલી કરી છે. ચૌદમી ઓગસ્ટે પંદરમી રેલી અમે ધરમપુરમાં કરવાના છે. તમને બધાને આમંત્રણ પણ આપવા આવ્યો છે કે આવો, મારી સાથે જોડાઓ. અમારી લડાઈમાં તમે અને તમારી લડાઈમાં અમે ચોક્કસ આવીશું.
આપે સાંભળ્યા હતા વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ. તેઓ છેક વાંસદાથી આદિવાસી સમાજ માટે લડવા માટે narmada જિલ્લા પહોંચ્યા. નર્મદાના sagbara તાલુકામાં તેમણે એક ધુઆધાર ભાષણ કર્યું, કેટલાક સવાલો તેમણે ઉઠાવ્યા ને આ બાબતમાં અધિકારીઓ સામે ને સાથે જ ભાજપના સાંસદ mansukh vasava સામે પણ તેમણે સવાલ ઉઠાવ્યા. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.